છે તમારે?
સારું હો, તમારે કેમ છે?
બસ જલસા છે.
તો વાંધો નહીં.
તો તમે એવોર્ડ લેવા આવેલા છો?
હા હો, હું લેવા લેવા આવેલી છું.
શરમ વી.
હાલો તો જો આપણે માંધાતા સર્કલે પૂગી ગયા છીએ ને એવોર્ડ ફંક્શનની બધી તૈયારી છે. તો જો અહીંયા આપણને જિદ્દી બોય મળી ગયા છે. કેમ છે ભાઈ?
અરે એકદમ મજામાં હો, કેમ છે?
તો બસ મજામાં.
મજામાં?
હું એક વાર
રાહુલભાઈ, અમારે ફોટો પડવો ભાઈ.
લાઈન લાગી ગયો બધા youtuber.
અમારે એટલે બાટલો કે
મનીષા બેન મળી ગયા છે આપણને રાણીવાડાથી. હું કેમ છે બેન?
આનંદ મંગલ બે ભેગું હતું આજ.
હા મુકેશભાઈ, વાહ મુકેશભાઈ વાહ.
મોજ મોજે મોજ ને રોજે રોજ.
હા મોજ, હા વિશાલ ને મોજ, વિશાલ ને હા મોજ હા.
એવું મેઘલી રાતે સપના આજ મેં તો જોયો જાગાવને.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, રામ રામ. તો જો આપણે આવેલા છીએ અત્યારે મહુવામાં ને આજે આપણે આ મહેમાન હારે છે. તો હું મહેમાન આપણે હું મહુવા આવેલા છીએ,
તો આજે છે આપણે માંધાતા ગ્રુપનું એવોર્ડ ફંક્શન છે, તો આપણે એમાં ટ્રોફી લેવા જવાનું છે. આપણે એમાં સિલેક્ટ થઈ ગયા છે.
તો હવે એવોર્ડમાં જવાનું છે ને આપણે હારે એક મોટી હસ્તી છે જયદીપભાઈ. તો શું કહેવા મહેમાન?
તો અમે બધા આવી ગયા છીએ મવા અને ત્યાં ટાઈમ છે સાત વાગ્યાનો, તો હજી સાત વાગ્યા નથી, તો અમે અહીંયા હાઈવે આવી ગયા છીએ કેમ કે રીલો ને એવું બધું બનાવવા. બાકી સાત વાગ્યાનો ટાઈમ છે, સાત વાગે એટલે આપણે જવાનું છે માંધાતા ગ્રુપ ટ્રોફી લેવા જવાનું છે.
સાત વાગે જઈશું. ટ્રોફી લેવા.
તો નથી લેવાની કેમ કે આપણે નામ લખાવેલું નથી, એટલે આપણને કઈ આપશે.
સાચી વાત છે. અને બીજું કહેવાનું કે ભાઈ, આ ચેનલ ઉપર પહેલી વાર હોય ને તો એ મને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરી નાખજો. એક લાખ
ને જો આ બેન આપણે હારે છે. હમું તો જો તમે એ અમારે હાળાય છે, હમું ના જોતા.
એ નહીં તમારે હાલે જાય શરમાઈ ગયા.
ઇન્સ્ટા યુઝર છે તો આપણે અરે એ વિડીયો નહીં બનાવ, કારણ કે મોટા માણસો હોય એટલે આપણે એ વિડીયો ન બનાવે. ને જો એક એક હાળી અમારે આ બાજુ છે, આ આ અમારે હાળી જ છે. આ હાળી તો નાની પાડે.
મારે અત્યારે નહીં ઉતરો, મારે લોસા થઈ જાય ભાઈ, અત્યારે નહીં આવે.
તો કેમ છે તમારે?
સારું હો, તમારે કેમ છે?
બસ જલસા છે.
તો વાંધો નહીં.
તો તમે એવોર્ડ લેવા આવેલા છો?
હા હો, હું લેવા લેવા આવેલી છું.
શરમ વી.
તો જો આપણે એવોર્ડમાં થોડુંક મોડું થાય એમ હતું ને એટલે આવી ગયા છે. અહીંયા આવ્યો ઉપર ને આવડે આ બધે જો રીલો શૂટિંગ કરે છે ને આપણે બેઠા છીએ ફોર વ્હીલમાં, કારણ કે આપણે તો અત્યારે આપણને રીલ શૂટ કરતા નથી ફાવતું એટલે અહીંયા બેઠા છીએ. જો આ અમારે મહેમાન ને એ બધા રીલ શૂટિંગ કરે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આપણે જઈએ માંધાતા સર્કલ. હાલો તો જો આપણે માંધાતા સર્કલે પૂગી ગયા છીએ ને એવોર્ડ ફંક્શનની બધી તૈયારી છે. તો જો અહીંયા આ માંધાતા સર્કલે પૂગી ગયા છીએ ને જો ભાઈ આપણને જિદ્દી બોય મળી ગયા છે. કેમ છે ભાઈ?
અરે એકદમ મજામાં હો, કેમ છે?
તો બસ મજામાં.
મજામાં?
શું છે મામા, કેમ કેમ લાગ્યું આમાં અહીંયા આવ્યો પછી?
બસ બસ શાંતિ. કેમેરા આ લઈ લો, કેમેરા લઈ લો.
મુકેશભાઈ,
બસ જો મજા બધા બધા ભલા લે મુકેશભાઈ.
હા બોલો બોલો.
આવો મુકેશભાઈ આવો. જો આપણને મુકેશભાઈ સરવૈયા પણ મળી જશે. કેમ છે મુકેશભાઈ?
હા તે વાંધો નહીં, આવો.
મુકેશભાઈ ફૂલ બિઝી છે અત્યારે. હા હા, જોવો તમે આમ મુકેશભાઈ અરે બધા જોવો તમે, લાઈન લાગી ગયો.
હવે હું મારી દઉં ભાઈ.
હા મારી જો.
તમને ભાવનગરની ખબર
આરતી શરૂ થઈ ગઈ છે અત્યારે માંધાતાની.
જય વીર માંધાતા, જય કોળી સમાજ. આજના આ ગુજરાત talent Gujarat talent iconic award પ્રથમ વખત વીર માંધાતા ગ્રુપ મહુવા દ્વારા જેમનું આયોજન થયું છે આપણી વચ્ચે.
રાહુલભાઈ અમારે ફોટો પડવો ભાઈ.
લાઈન લાગી ગયો બધા youtuber.
ઓ મુકેશભાઈ.
હું અહીંથી જેના નામ બોલું ને એ થોડીક ઝડપથી આવજો. સાવનભાઈ ગુજરિયા.
તો લેવા જ છે, સૂર્યાવાળાને તો લેવા જ છે. કૃષ્ણાબેનને ફૂલ ઝૂમ કરીને લઈ લેવા છે.
તમે એમ બોલો હું કામ?
રિંકલબેન ભોળાભાઈ સાંખટ મેસ
તો આપણું કાઠિયાવાડ છે, એના ઉપરથી એક દુહો કહું. અમારા કાઠિયાવાડમાં, એ કાઠિયાવાડમાં તો કોક દી ભૂલો પડને ભગવાન, એવા કરો સન્માન. અરે રે તમે સ્વર્ગ ભૂલાવો સાંભળા. એક જ કડીમાં મોગલમાને યાદ કરીએ. મારી માવડી રે, માતું કરતી મારા રે કામ, એક દીવાની દીવે પાયલ કરતી અમારા રે કામ. જય માંધાતા. એકવાર અવાજ આપો, જય માંધાતા.
તેઓ એમને એવોર્ડ અર્પણ કરે.
આનકા ફરી જજો પછી.
એ વિડીયો ક્રિએટર છે. હમ
હા મહુવા.
હવે પરેશ પરેશભાઈ સાખર વિડીયો વિડીયો ક્રિએટર છે.
ભાઈ દિનુભાઈ આવી ગયા છે. હાલો એકવાર,
દિનુભાઈ હો.
વિશાલ શરમ
હાલો એકવાર આન કાલો આન કાલો દિનુભાઈ.
દેવાંગીબેન મકવાણા અમારી વચ્ચે એકવાર રજૂ કરે એવો બધાનો આદેશ છે આ માંધાતા સમાજ.
લાડી. હા મોજા.
હા,
ખુશી થાય કે રોવું આવે છે? રીલ ઉતારવાની હે ને.
પિયાબેન ભાલિયા પ્રતાપરા એ પણ વિડીયો ક્રિએટર છે.
ઓય
ગાડું બોલો, ગાડું બોલો.
રાઈડ નાખો.
દુલાભાઈ ભાલિયા યુટ્યુબરિસ્ટ ગ્રુપ એમને એવોર્ડ અર્પણ કરે.
હાલો આવે છે. નહીં નહીં નહીં,
બહુ વાર લાગે હો ભાઈ.
બહુ વાર લાગે ભાઈ એવોર્ડ માટે.
આપણે તાળીઓથી વધાવશું.
હા
વિશાલભાઈ પરમાર માંડળ વિડીયો ક્રિએટર એ અહીં હાજર હોય તો ઝડપથી સ્ટેજ પાસે આવે.
મનીષા બેન મળી ગયા છે આપણને રાણીવાડાથી. હું કેમ છે બેન, સારું છે ને? બસ જલસા છે.
જયદીપ નું બધા આપણે આપા
એ મારી ભટકી, એ તું ક્યારે આવી?
છે ને તમારી પ્રતિભા રજૂ કરો.
પેલા રીલ છે ને બંધ નહીં કરવાનો, આડા હાથ રાખીને કેમેરો એટલે શરૂ કરી દેવાનો. આમ આડો રાખો ને તો લાઈટ થવાનું.
જય માંધાતા.
પેલા આમ ઉતારો, પેલા ઊભી રહીને ઉતારો, ઊભી, પછી આમ આડો કરી નાખો, આમ આમ
મને એમ લાગે છે ને વાળુનો સમય થઈ ગયો એટલે બધા ભૂખ્યા લાગે છે, મોઢાથી અવાજ નીકળતો નથી.
પછી હું કાઢી લઉં.
આટલા બધા મોટી સમાજનો સમાજ ભેગો થયો હોય ત્યારે મોઢામાં
ઈલા આપો ને, ઈલા બસ લે એક
આમ જો ઓલે લઈ ગયો.
અવાજ તો નીકળવો જોઈએ ને. જય વીર માંધાતા. હા, મારો કોળી સમાજ. હા
હા મોજ. હા
ભાઈ, મોગલમાં મોગલમાને યાદ કર્યા અને ત્યારે આપણે આવું સરસ આયોજન હોય ત્યારે દ્વારકાધીશને યાદ કરવાના હોય ત્યારે હે યોખો તો દુનિયાથી દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
અમાર બેન માવો બનાવે છે.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જ્યાં સાગર ગમે, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ઠાકરનો જ્યાં આભે લેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
તો ગુજરિયા ભરતભાઈ પટવા, ભરતભાઈ ગુજરિયા પટવા.
ઉતાવળ થઈ ગયા ભાઈ. જો જો ઉતાવળ તો ને.
આ મોજ. હા.
આ રીતે ભરતભાઈ તો આવ્યા. ભરતભાઈ
ના ના, આવી આવ્યો હું હવે.
હેમરાજભાઈ મકવાણાને વિનંતી છે. ભરતભાઈ ગુજરિયા ને? હવે શિયાળ નરેશભાઈ ખેરા, શિયાળ નરેશભાઈ ખેરા. હું હજી
સમજી ગયા ને?
ઘણા બધા એનાઉન્સ કરવાના છે, બે મિનિટ ખાલી.
આ બાજુ ફરી જોવો તો.
માડી અમે તારે રે દયાથી ડગલા માંડતા, રાખ દે રાખ દે માયા માડે રે લાજ, મંગલ મારે માવડી.
સંજયભાઈ, આ છે ને આપણા આપણા નોકરા કરાય. સરસ મજાની લાઈન છે. જીવવું ઘણું છે જોરદાર, પણ ઝરજ જીવતર ને આ જીવવું ઘણું છે જોરદાર પણ ઝેર જીવતર ને કરે. એ કાકા કુટુંબ ને હગા કેવા માંડ જામે ત્યાં મરે. અને લાગે જીવનનો એ હવે લાવ લે હું ત્યાં તો ઓલા નુગરા એ વન. એ જ્યાં જ્યાં જુઓ જગતમાં ભાઈ આપડા એ આડા ભરે, ઈ આપડા આડા ભરે. પણ વન્સ મોર, મંગલ ઘડી મહેમાન થઈ આટલો પડકારો આપો ને. હા, મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવલાની મળે. એ હગાવલા માં હવ કોઈ પણ આ મારા ભાઈ વિનાનું નો ભળે. થાય પ્રસંગ એ દુબળો હોય અને ઉડે કાળા કાગડા. એ હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા બધા આપડાઈ આપડા. જય કોળી સમાજ.
હે આવે રે સામને ઈ જપે તારા નામને, આવે રે સામને જપે તારા નામને, ઓર રાધા તારા મધરા તેરે હોણ લાવે રે સામને.
એવું મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો દાદાવને, જોયો દાદાવને મીઠુડા મદાવને. મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો દાદાવને.
તો
હાજર હોય તો આવી જાય ફટાફટ.
હે નટો એટલા બધા હે મહેમાન
સરવૈયા હાજર હોય તો ફટાફટ આવી જાય.
નીલમભાઈ ગઢવી. એક નીલભાઈ ઢાપા મહુવા, નીલભાઈ ઢાપા મહુવા છે, હાજર હોય તો સ્ટેજ પર સાહેબ.
ભાઈ
નીલભાઈ ઢાપા.
કેવું કર્યું તમારું આજનું આયોજન?
બહુ મજા આવી. કેમ છો તમારે મજા આવી કે
એકદમ મજા આવી, પણ આજે મારો વારો નથી આવ્યો, મારો નથી આવ્યો ને વિશાલનો નથી આવ્યો.
વાર વારો આપણો આવશે નહીં સવાર સુધી. આપણું નામ રજીસ્ટ્રેશન નથી ચલો.
રાહુલભાઈ.
માથા પકી ગયા કે?
તો આજે છે ને જયદીપભાઈ આપણને જમવા લઈ જાય છે.
હિરેન બાબુજીને વિનંતી કે તેઓ
હા હા,
હા લે લે મહેમાન, તમારો મેળ આવી ગયો.
હવે અહીં આપણે એવોર્ડ નો કાર્યક્રમ.
જો ભાઈ, અમારા મિત્ર અને ડોક્ટર સાહેબ, અમારા ગામના એવા કાર્તિકભાઈ અમને મળી જશે. કેમ છે સાહેબ?
બસ મજામાં. અને જો આ તમારે ચેનલમાં તમે નવા હો તો વિશાલભાઈની ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો, બરોબર? બસ,
thank you. તો કાર્તિકભાઈ મળીએ છીએ આપણે, અને કાર્તિકભાઈ ને અમે તો મળતા જ હોઈએ, કારણ કે અમે બે ભાઈ એક જ ગામના છીએ. તો જો અહીંયા અનિતા બેન અરે ફોટો શૂટિંગ શરૂ છે. વાહ કિશુબેન વાહ,
મોજ કરીએ મોજ. હવે રાસ ગરબા લેવાના છે, ટ્રોફી આવી ગઈ છે.
કેમ છે મહેમાન?
કાર્યક્રમ હમણાં પૂરો થઈ જાય, પેલા રાસ ગરબા લઈને
તમે ડિસ્કો કરશો કે?
મને તો બહુ ડિસ્કો કરતા આવડે, તો પહેલા બધાની પહેલા ડિસ્કો
આ તો હરખ પદુડી છે, હરખ પદુડી, હરખ પદુડી, હરખ પદુડી.
રાહુલભાઈ વેકડ. હાલો તો જો એવોર્ડ નો કાર્યક્રમ પતી ગયો છે અને હવે બધા મોજ લે છે. એ મહેમાન, મજા આવી કે?
હા મોજ, હા વિશાલ ને મોજ, વિશાલ ને. હા મોજ, હા ઓહો, હા મોજ.
આનંદ મંગલ બે ભેગું હતું.
વાહ મુકેશભાઈ વાહ, મુકેશભાઈ વાહ.
મોજ મોજે મોજ ને રોજે રોજ. ભાઈ તમે તમે એકવાર
હાલો તો મુકેશભાઈ આવજો, અમે જઈએ છીએ હવે, બાય બાય, આવજો. તમે તો એકવાર બેંક પાડો. જુગાળા તમારો પ્રોગ્રામ જામી ગયો તો બહુ.
ભાઈને અમે છે ને પ્રોગ્રામમાં ભાઈ મને મળેલા છે, એટલે ભાઈ મજા આવી, આનંદ આવી આ બધા.
હમ હા હા હા, જો અમારે મહેમાન ને ફોટોગ્રાફી કરે છે.
તો ભાઈ અમને ટ્રોફી નથી આવી, આવી છે.